નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ચૌદ મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં હજી બે દિવસ ઘાત રહેવાની છે, મોટી આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને મોટું નુકસાન, મોટો ઝટકો. કૃષિ મંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન આવી ગયું છે. શું નિવેદન આવ્યું, તમામ મિત્રો માટે મોટા સમાચાર. હવે ગુજરાતમાં ડાયરાઓ બંધ થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ડાયરાઓ હવે કરવામાં નહીં આવે. પેટ્રોલ વિના ગાડીઓ ચાલશે, મોદીજીનો સૌથી મોટો નિર્ણય. સ્માર્ટ મીટર તો હવે મોંઘા નીકળ્યા, શું સમાચાર છે જાણો. દીકરીઓને પચાસ હજાર રૂપિયાની જાહેરાત કરી દેવામાં આવી. તો આ તરફ વાવાઝોડું આવવાનું છે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. પંદર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ ક્યાં ક્યાં વરસાદ પડશે જાણી લ્યો. પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. સૌથી મોટા સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં બે દિવસ ઘાત રહેવાની છે, હજી ઘાત ટળવાની નથી. રાજ્યમાં ભર ઉનાળે બરાબરનું માવઠું જામ્યું છે. એમાં હજી પણ આગામી ચોવીસ કલાક રાજ્યભરમાં ભારે ગાજવીજ અને ભારે વરસાદ, પવન સાથે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે આખા રાજ્યની અંદર વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજી પણ બે દિવસની ઘાત જોવા મળવાની છે. હજી બે દિવસ ગુજરાતીઓ માટે ઘાત રહેવાની છે. બંને વિસ્તારમાં આગામી બે દિવસ સુધી ભારે પવન, ગાજવીજ અને આંધી સાથે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે અને બંને જગ્યાએ બે દિવસનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તમામ ગુજરાતીઓ માટે હજી પણ બે દિવસની ઘાત રહેવાની છે. પંદર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખે ક્યાં ક્યાં વરસાદ પડશે જાણી લો. પંદર તારીખે મોરબી, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને ડાંગ આ તમામ વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. તો સોળ તારીખની વાત કરી દઉં, સોળ તારીખે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, તાપી, વલસાડ અને ડાંગ આ વિસ્તારની અંદર છૂટો છવાયો હળવો વરસાદ અને સત્તર તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર જેમાં નવસારી, વલસાડ, ડાંગની અંદર વરસાદ પડશે. તો પંદર, સોળ, સત્તર હજી પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ખેડૂતોના પાકને ખૂબ નુકસાન થયું છે. તેર તારીખે ગુજરાતની અંદર અનેક સ્થળોએ કમોસમી વરસાદ પડ્યો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને નર્મદા જિલ્લાની અંદર પપૈયા અને કેરીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન ઉપર કેળાની ખેતી થઈ રહી છે. કેળાના પાકને ખૂબ નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતી જમીનદોસ્ત થઈ ગઈ છે. તો બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ પણ પડી ગઈ છે. આથી ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. પણ મિત્રો, આની સાથે સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલનું પણ મોટું નિવેદન આવ્યું છે. ભારે વરસાદને કારણે હવે કૃષિ મંત્રીએ નિવેદન પોતાનું આપી દીધું છે. કૃષિ મંત્રીએ કીધું છે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને, જો ઊભા પાકને નુકસાન થયું છે, બાગાયતી પાકને નુકસાન થયું છે. આને લઈને નિવેદન આપતા કહ્યું છે કે કમોસમી વરસાદને કારણે ઉનાળુ બાજરી અને કેરીના પાકને ખૂબ નુકસાન થયું છે.
અને આ વરસાદને કારણે જે પણ નુકસાન થયું છે એના સર્વેના તાત્કાલિક આદેશ કરવામાં મિત્રો આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો તાલુકા કક્ષાએ દરેક જગ્યાએ સર્વેના આદેશ આપવામાં આવ્યા છે અને ચાર દિવસ હજી પણ કમોસમી વરસાદની આગાહી છે. ચાર દિવસ પૂરા થશે એટલે સત્તરમી મે સર્વેનો રિપોર્ટ આપવામાં આવશે. તો સત્તરમી મે પછી જ રિપોર્ટ આવશે, ફાઇનલ રિપોર્ટ. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન આપી દીધું છે. તમામ જગ્યાએ સર્વેના આદેશ પણ તાત્કાલિક ધોરણે આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો હવે મોટા સમાચાર આવી ગયા છે. હવે ગુજરાતની અંદર ડાયરાઓ બંધ થશે. આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટની અંદર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજે મોટું આંદોલન કર્યું હતું. ખૂબ વિશાળ સ્વરૂપની અંદર આંદોલન શરૂ હતું. પિસ્તાળીસ દિવસ લગભગ આ આંદોલન ચાલ્યું. ત્યારે હવે ક્ષત્રિય સમાજે બીજો મોટો નિર્ણય કરી લીધો છે. હવે ક્ષત્રિય સમાજે નિર્ણય કર્યો છે કે હવે ડાયરાઓ બંધ કરવામાં આવશે. સોશિયલ મીડિયાની અંદર બોયકટ ડાયરાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે પિસ્તાળીસ દિવસ સુધી જે આંદોલન શરૂ હતું, આ આંદોલનની અંદર કોઈ પણ ડાયરાના કલાકારે સમર્થન નથી આપ્યું, જેને કારણે હવે ક્ષત્રિય સમાજે સોશિયલ મીડિયામાં પોતાના બોયકટ ડાયરાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. હવે ક્ષત્રિય સમાજ ડાયરાઓ કરાવશે નહીં, કોઈ પણ કલાકારને બોલાવશે નહીં. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજે ડાયરા બંધ કરવાનો આ મોટો નિર્ણય કર્યો છે અને જે પણ ખર્ચો ડાયરા પાછળ કરતા હતા એના બદલે હવે રાજપૂત સમાજની જેટલી પણ સામાજિક સંસ્થાઓ હોય, કન્યા કેળવણી હોય, એની પાછળ ખર્ચ કરવાનો મોટો નિર્ણય કર્યો છે. તો ડાયરા પાછળ ખર્ચ કરવાને બદલે હવે આ ખર્ચ સામાજિક સંસ્થાઓ અને કન્યા કેળવણી પાછળ કરવામાં આવશે, કારણ કે ડાયરાના કલાકારોએ કોઈ પણ ક્ષત્રિય સમાજને સમર્થન નહોતું આપ્યું, જેને કારણે હવે બોયકટ ડાયરા કરવામાં આવ્યા છે. હવે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ ડાયરાઓ કરાવશે નહીં. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. હવે gujarat સરકારે દીકરીઓને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી દીધી છે. gujarat સરકારે બજેટની અંદર નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાને હવે આગળ વ્યાપ આપવામાં આવ્યો છે અને હવે આ યોજના અંતર્ગત નમો લક્ષ્મી પોર્ટલ ખોલી નાખવામાં આવ્યું છે, જેમાં ધોરણ નવ અને દસમાં ભણતી વિદ્યાર્થીઓને વીસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર અને બારમાં ભણતી વિદ્યાર્થીઓને ત્રીસ હજાર રૂપિયાની સહાય, આવી રીતના ટોટલ મળીને પચાસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો નમો લક્ષ્મી યોજનાની અંદર અમુક પાત્રતા પણ છે, જેમાં પરિવારની કુલ વાર્ષિક આવક જો છ લાખ રૂપિયાથી વધુ ન હોય તેવી બાળકીઓને, તેવી દીકરીઓને આની અંદર સહાય મળવાની છે. આ સહાય અંતર્ગત શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓના માતાના બેંક ખાતામાં પૈસા મોકલવામાં આવશે. જો કે ખરાઈ થઈ ગયા બાદ જુલાઈ માસની રકમ જૂન મહિનાની અંદર બેંકના ખાતામાં રજૂ કરવામાં આવશે. તો આ માટે હવે નમો લક્ષ્મી પોર્ટલ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો ધોરણ નવથી બારમાં ભણતી વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર, હવે પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે અને આ યોજનાની હવે તારીખ લંબાવી પણ દેવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ આવાસ જે અમદાવાદની અંદર ફોર્મ ભરાવાના શરૂ છે. અમદાવાદની અંદર જે પ્લોટ આપવામાં આવી રહ્યા છે, લોકોને ફ્લેટની અંદર જગ્યા આપવામાં આવી છે, એવા ઈડબ્લ્યુએસ આવાસ માટે ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ હતા. આ ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ તેર મે રાખવામાં આવી હતી, પરંતુ ચાર દિવસ સર્વર ડાઉન રહેતા ફોર્મ ભરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. જેથી હજી પણ જે મિત્રોએ પીએમ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તો સત્તર મે સુધી ઓનલાઈન અરજી કરી શકશે, કારણ કે ચાર દિવસ હજી પણ લંબાવી દેવામાં આવ્યું છે. સત્તર તારીખ સુધી તમામ મિત્રો ફોર્મ ભરી શકશે. આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આ યોજનાની અંદર જે પણ મિત્રો ફોર્મ ભરશે એનો લકી ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં જેનો નંબર લાગશે એને એલોટ આપી દેવામાં આવશે. તો પીએમ આવાસ યોજનાની અંદર હજી પણ ફોર્મ ભરાવાના શરૂ છે. સત્તર તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછીના મોટા નિર્ણય આવી ગયો છે. અમદાવાદ એમટીએસની અંદર હવે નવો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે અમદાવાદમાં જેટલી પણ એમટીએસ બસ ફરે છે એની સ્પીડ હવે પિસ્તાળીસ કિલોમીટરથી વધુ ન હોવી જોઈએ, કારણ કે આડેધડ હવે એમટીએસવાળા બસો ચલાવે છે. બ્રેક ફેલ થઈ જવાના પણ મોટા કિસ્સા સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં આઠ વાહનો સાથે અકસ્માત પણ થઈ ગયો છે. આ ઘટના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ સ્ટાર બજાર પાસે બની હતી, જેને કારણે હવે મિત્રો વિવાદ વધ્યો છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટો નિર્ણય લેવાની ફરજ પડી છે કે હવે એમટીએસ બસની સ્પીડ પિસ્તાળીસ કિલોમીટરથી વધુ હોવી ન જોઈએ. તો આ મોટો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ સમાચાર. ત્યાર પછીના સમાચાર, નવા સ્માર્ટ મીટર નવા સ્માર્ટ મીટર કરતા હતા, પરંતુ હવે આ સ્માર્ટ મીટર તો મોંઘું નીકળ્યું. વીજ કંપની દ્વારા અનેક જગ્યાએ જૂના મીટરો બદલીને હવે નવા સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે.
વડોદરાની અંદર અત્યાર સુધીમાં શહેરમાં પંદર હજાર ત્રણસો ને બોતેર સ્માર્ટ મીટર લગાવી દેવાયા છે, પરંતુ હજુ એક મહિનો પણ નથી થયો તે પહેલાં જ એની ગંભીર ફરિયાદો સામે આવી ગઈ છે. અત્યાર સુધી જેટલા પણ બિલ આવતા હતા એની કરતાં હવે ત્રણથી ચાર ગણું આ નવા સ્માર્ટ મીટરમાં બિલ આવી રહ્યું છે. જૂના મીટરના બિલ કરતાં નવા સ્માર્ટ મીટરમાં ત્રણ ગણાથી લઈને ચાર ગણું બિલ આવી રહ્યું છે. આ સ્માર્ટ મીટરમાં મોંઘું પડ્યું. નવા સ્માર્ટ મીટરની અંદર હવે ચાર ગણું બિલ જોવા મળ્યું છે, જેને કારણે ભારે હોબાળો, ભારે વિવાદ રચાયો છે. તો નવા સ્માર્ટ મીટરને લઈને આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર, કોરોના હવે વધુ ઘાતક બનવાનો છે. કોરોના ફ્લટ નામનો નવો વાયરસ આવી ગયો છે અને આ વાયરસ એટલો ઘાતક છે કે વેક્સિનની પણ આમાં કોઈ પણ અસર થવાની નથી. ફરી એક વખત નવો વેરિયન્ટ ફ્લટ નામનો વેરિયન્ટ આવી ગયો છે. કોરોના વેક્સિન લગાવ્યા બાદ એવું લાગતું હતું કે હવે આપણે કોરોનાથી ડરવાની જરૂર નથી, પરંતુ એક રિપોર્ટ સામે આવ્યો છે કે આ જે નવો વાયરસ આવી ગયો છે એ વાયરસ કોરોના વેક્સિનથી પણ ડરતો નથી, એટલે કે કોરોના વેક્સિનની એના ઉપર કોઈ અસર થતી નથી. આ વાયરસ અમેરિકાની અંદર આવી ગયો છે. અમેરિકાના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે અને હવે આખા અમેરિકાની અંદર ફ્લટ નામનો વાયરસ ફેલાઈ જશે એવો પણ મોટો રિપોર્ટ આવ્યો છે. તો મોટો ઘાતક વાયરસ જેમાં વેક્સિનની પણ કંઈ અસર થતી નથી એ વાયરસ ટૂંક સમયમાં આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટોલ નાકા હવે સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે. હવે તમને હાઈવે ઉપર ટોલ નાકા જોવા નહીં મળે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નીતિન ગડકરીએ કીધું કે અમે ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ અને આ કામના બદલે હવે સેટેલાઇટ આધારિત અમે ટોલ ટેક્સ વસૂલશું, એટલે તમારે હવે ગાડી ક્યાંય પણ ઊભી રાખવાની જરૂર નહીં પડે, ટોલ નાકે ગાડી રાખવાની જરૂર નહીં પડે, લાંબી લાઇનમાં ઊભી રાખવાની જરૂર નહીં પડે. ચાલુ ગાડીએ તમારા વાહનમાંથી સેટેલાઇટ દ્વારા પૈસા કાપી લેવામાં આવશે, ટોલ કાપી લેવામાં આવશે, જેથી કરીને હવે તમારો સમય પણ બચી જશે અને ઝડપી પ્રક્રિયા પણ થઈ જશે. તો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ટોલ નાકા તમને જોવા નહીં મળે. નીતિન ગડકરી દ્વારા મોટો નિર્ણય લેવાયો છે. ત્યાર પછીના મિત્રો મોટા ગંભીર સમાચાર આવી ગયા છે. ચોમાસા પહેલા વાવાઝોડું આવશે. પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતે ચોમાસા પહેલા જ એક વાવાઝોડું બને એવા સંભાવના શક્ય બન્યા છે અને જો સાયક્લોન બનશે તો વીસ મેથી લઈને પાંચ જૂનની વચ્ચે ક્યાંક બનવાનું છે, અરબી સમુદ્રની અંદર બનવાનું છે. વીસ તારીખથી લઈને પાંચ જૂન વચ્ચે ગમે તે ગાળાની અંદર અરબી સમુદ્રમાં એક સાયક્લોન બનશે. આ સાયક્લોન વિશાળ સ્વરૂપ ધારણ કરીને વાવાઝોડું બનવાનું છે. આવું હજી ફાઇનલ થયું નથી, પરંતુ હવામાન સ્થિતિ અંગે એવું અત્યારે સામે આવ્યું છે કે સો ટકા સાયક્લોન બનવાના પૂરેપૂરા ચાન્સ છે. તો ચોમાસા પહેલાં જ વાવાઝોડું આવશે, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદીજીએ ગેરંટી આપી દીધી છે કે હવે વાહનો ફ્રીમાં ચાલશે, તમારે પેટ્રોલ નાખવાની કોઈ પણ જરૂર નહીં પડે. ગુજરાતના પ્રવાસે જ્યારે ચૂંટણી પહેલાં વડાપ્રધાન મોદીજી આવ્યા હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર જાહેરાતો કરી હતી અને આ સભાની અંદર તેમણે કીધું હતું કે અમે ત્રણસો યુનિટ વીજળી મફત લાવવા જઈ રહ્યા છીએ. આની સાથે સાથે હવે પછીનો પ્લાન એવો તૈયાર કર્યો છે કે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવી મોટી જાહેરાત મોદીજી સરકાર દ્વારા કરવામાં આવી છે, કારણ કે ટૂંક સમયમાં વડાપ્રધાન મોદી પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને આવશે અને આ વાહનો સૂર્ય ઉર્જાથી ચાલશે, એટલે સોલાર પેનલ દ્વારા ચાલવાની છે, જેમાં તમારે ક્યાંય પણ ચાર્જિંગ કરવાની પણ જરૂર નહીં પડે. સોલાર દ્વારા સૂર્યની ઉર્જાથી વાહન ચાલશે અને આ વાહનોમાં પેટ્રોલ નાખવાની કોઈ પણ જરૂર નહીં પડે. તો વગર વાહને તમારે ડાયરેક્ટ સૂર્ય ઉર્જાથી જ ડાયરેક્ટ વાહનો ચાલે, મફતમાં વાહનો ચાલે એવી મોટી યોજના વડાપ્રધાન મોદીજી ઘડી રહ્યા છે. ટૂંક સમયમાં આ નવા વાહનો આવી જશે. તો મોદીજી દ્વારા ગેરંટી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં વાહનો મફતમાં ચાલશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર છે. ખેડૂતોને હવે પંદર કલાક વીજળી આપવામાં નહીં આવે, સરકાર દ્વારા મોટી જાહેરાત. ગઈ ચૂંટણીની અંદર સરકારે જાહેરાત કરી હતી કે ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે, પરંતુ વિધાનસભાની અંદર હવે ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું અત્યારે કોઈ પણ આયોજન નથી. તો ખેડૂતો માટે આ માઠા સમાચાર આવી ગયા છે. હવે ફરીથી ખેડૂતોને વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે. ખેડૂતોને ચોવીસ કલાક તો શું, પરંતુ પંદર કલાક પણ વીજળી નથી મળવાની. આ મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી આવતા વિડીયોમાં મળીશું. આજ માટે વિદાય લઈએ છીએ. જય જવાન, જય કિસાન.